દુધાળાથી આગળ ટિમ્બરવા ચેકપોસ્ટથી તુલસી શ્યામ રોડનું કામ ચાલે છે, વાહન વ્યવહાર બંધ છે. ત્યારે જો વાહન ચાલકો દુધાળા ભૂલથી પહોંચી ગયા હોય તો તેમના માટે વધુ એક રસ્તો પણ છે, જે સરળ પણ છે અને ધારી સુધી પાછું ફરવું પણ નહીં પડે. ચાલો તો એ રસ્તા વિશે લોકોને જાણ કરીએ અને તમે પણ આ માહિતીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા આગળ શેર જરૂરથી કરજો. ધારીથી તુલસીશ્યામ, ઉના અને દીવ તરફ જતા રસ્તાની કામગીરી શરૂ છે. ખાસ કરીને જોઈએ તો ધારીથી દુધાળા સુધી હાઈવેનું કામ પૂર્ણ થવાને આરે છે, ત્યારે ધારીથી દુધાળા વાહનોની અવરજવર રાબેતા મુજબ શરૂ છે, પરંતુ દુધાળાથી આગળ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવેલ છે. અજાણ્યા વાહન ચાલકો જ્યારે દુધાળા સુધી પહોંચી જાય છે, આગળ જતા રસ્તો બંધ છે એની જાણ જ્યારે થાય છે, ત્યારે તેઓ ધારી સુધી પાછા ફરે છે અને વાયા ખાંભા ધોકડવા થઈને જાય છે. પરંતુ આ પહેલા વાહન ચાલકોને જણાવી આપીએ છીએ કે આપ દુધાળા સુધી પહોંચી ગયા હોય તો વાયા રાજસ્થળી અને પાતળા થઈને પણ ખાંભા પહોંચી શકો છો. ડામર રોડ પણ સુપર છે, ક્યાંય અટવાશો પણ નહીં અને આપના કિલોમીટર અને સમય પણ બચી જશે.